ગુજરાતમાં હવે નૈઋત્યના ચોમાસાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આ વર્ષે પણ Ahmedabadના શહેરીજનોને સાફ સુથરા રોડ આપવામાં મ્યુનિસિપલ કોર્પોરેશન નિષ્ફળ નીવડ્યું છે. આ દ્રશ્યો જોઈ લો. આ દ્રશ્યો જીએમડીસીથી વસ્ત્રાપુર સુધીનો માર્ગ છે તેના છે. ત્યાં રોડ ખોદી નાખવામાં આવ્યો છે. 50% હિસ્સામાં હજુ પણ ખોદકામ યથાવત છે. 2 મહિના પહેલા ડ્રેનેજ તળાવ સુધી લંબાવવા માટે આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. હવે ચોમાસું નજીક છે ત્યારે આ રોડ મોટરેબલ તો ઠીક, પણ રીસર્ફેસ પણ ન થઈ શકે તેવી સ્થિતિ છે. શહેરી વિસ્તારના રોડને ગ્રામીણ વિસ્તારના રોડ સમાન બનાવી દેવામાં આવ્યો છે.
જીપીએમસી એક્ટ હેઠળ 1 જૂન સુધીમાં શહેરના તમામ ખોદકામ અને રોડના કામ પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. ABP Asmita પર બે વખત આ અહેવાલ પ્રકાશિત કર્યા બાદ હવે ચોમાસું જ્યારે આગામી સપ્તાહે Ahmedabadમાં દસ્તક દઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ વચ્ચે Ahmedabad શહેરમાં હજી પણ ખોદકામ છે તે અહીંયા આગળ ચાલુ હાલતમાં જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો જુઓ, Ahmedabadના જીએમડીસી ગ્રાઉન્ડથી વસ્ત્રાપુર જતો માર્ગ છે અને 50% રસ્તો આખે આખો અહીંયા આગળ ખોદી નાખેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. કારણ છે અહીંયા આગળ નાખવામાં આવેલી ડ્રેનેજની લાઇન. આ ડ્રેનેજની લાઇનની કામગીરીના પગલે છેલ્લા 2 મહિનાથી કામગીરી કરવામાં આવતી હતી. કામગીરી પૂર્ણતાના આરે છે, પણ ચોમાસું ગમે તે સમયે ત્રાટકી શકે તેમ છે અને તે વખતે આ રોડની હાલત અને અહીંયા આગળથી પસાર થતા રાહદારીઓની હાલત કેવા પ્રકારની થશે તેનો અંદાજો લગાવી શકાય છે. કારણ કે હજી રોડ રિસર્ફેસ કરવાનો બાકી છે, તેને મોટરેબલ બનાવવાનો બાકી છે અને તેવા સંજોગોમાં Ahmedabad મહાનગરપાલિકા વરસાદની ઋતુમાં નાગરિકોની મુશ્કેલી વધારતું હોય તે પ્રકારની સ્થિતિ છે. નવા કામને પરવાનગી ન આપવા માટે સૂચના આપવામાં આવી છે, પણ જૂના જે કામ પેન્ડિંગ છે તેને તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા માટે આદેશ કરાયા હતા. તેમ છતાં પણ પરિસ્થિતિ દર વર્ષે એ પ્રકારની બનતી હોય છે કે જે રોડના કામ છે તે સમયસર પૂર્ણ થતા નથી અને ચોમાસાની ઋતુમાં એ જ પ્રકારના રોડ મૂકી રાખવાના કારણે જે વાહન ચાલકો છે તેમને પારાવાર હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.